એક ગુજરાતી તરીકે આપણે આઈપીએલની દરેક મેચમાં ગુજરાત ટાઇટન્સના સપોર્ટમાં ઉતરીએ અને આ જીટીની ટેગલાઇન સાથે બૂમો પાડીએ, ચીયર કરીએ કે આવા દે. પણ જો સામે ધોની હોય તો દરેક જીટી ફેનના ઇમોશન્સ કન્ફ્યુઝનમાં આવી જાય, કારણ કે આઈપીએલ હોય તો પણ ધોનીને આપણે ચેન્નઈનો નહીં, આપણો માહી જ માનીએ છીએ. કોઈના માટે માહી છે, કોઈના માટે એમએસડી, કોઈના માટે કેપ્ટન કુલ, તો કોઈના માટે થાલા. ભારતીય ક્રિકેટનું આ એક એવું અદ્ભુત વ્યક્તિત્વ છે કે જ્યારે ડ્રેસિંગ રૂમમાંથી હેલ્મેટ ઉપાડે ત્યારથી સ્ટેડિયમ બે અક્ષરોથી ગુંજવા લાગે. એ જ્યારે મેદાન પર પહોંચે ત્યારે ઓટીટીના વ્યૂઝ મિલિયન્સ ક્રોસ કરી જાય. એ જ્યારે બેટિંગ કરે ત્યારે જીતની આશા પ્રબળ બની જાય. એ જ્યારે કીપિંગ કરે ત્યારે બોલર નિશ્ચિંત થઈ જાય. એ જ્યારે ફિલ્ડિંગ સેટ કરે ત્યારે ક્રીઝ પરનો બેટ્સમેન ટેન્શનમાં આવી જાય અને જ્યારે ડીઆરએસ લે ત્યારે એમ્પાયરનો નિર્ણય પણ બદલાઈ જાય. આપણા માહીના આ નિર્ણયો અને તેના નેતૃત્વમાં ભારતીય ક્રિકેટને એક નવી દિશા તો મળી છે, પણ તેની લીડરશિપમાં જ ભારત ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં વર્લ્ડ ચેમ્પિયન પણ બન્યું અને આઈસીસીની બધી ટ્રોફીઝ પણ જીતી. અને આજે દરેક ભારતીય માટે ગૌરવનો દિવસ છે, કારણ કે આપણા માહીને તેના ક્રિકેટ જગતના કોન્ટ્રીબ્યુશન માટે આઈસીસીએ તેને હોલ ઓફ ફેમમાં સ્થાન આપ્યું છે.
twenty-eight years, and it is an Indian captain.
ત્યારે ટીમ ક્રિકેટરી માહીને અભિનંદન પાઠવે છે અને તેના ફોલોઅર્સ સાથે આ મોમેન્ટને સેલિબ્રેટ કરે છે. હોલ ઓફ ફેમમાં માહી એ ભારતનો અગિયારમો ખેલાડી છે. તમારા મતે નેક્સ્ટ ખેલાડી કોણ હશે એ કમેન્ટમાં જરૂર જણાવજો.